ભાગવતમાં ચાર આશ્રમ, ચાર વર્ણ એની કથા છે. જો આપણે ત્યાં સનાતન હિન્દુ ધર્મના ચાર આશ્રમો છે. પહેલું છે બ્રહ્મચર્ય આશ્રમ, એક વર્ષથી લઈ પચીસ વર્ષ સુધી બ્રહ્મચર્ય આશ્રમ. હવે આ ક્યાં વિતાવાય? સરસ્વતી નદીના કિનારે. એક થી પચીસ વર્ષ. સરસ્વતી નદી એટલે વિદ્યા અભ્યાસ, ભણવાનું. એક થી પચીસ વર્ષ બ્રહ્મચર્યાશ્રમ યાની કે વિદ્યાભ્યાસ. પછી ગ્રસ્તાશ્રમ છવ્વીસ વર્ષથી પચાસ વર્ષ સુધી. આ ક્યાં વિતાવાનો? નર્મદા તટે. નર્મદાનો તટ એટલે આપણો પરિવાર. ગ્રસ્તાશ્રમ થઈ પરિવારનું ભરણ પોષણ અને ભગવાનને ભજવાના. શાસ્ત્રમાં લખ્યું છે કે સરસ્વતી, ગંગા ભક્તિ કરવી હોય તો નર્મદાનો તટ સર્વશ્રેષ્ઠ છે. ત્યાં ભગવાન જલ્દી મળે. બે જગ્યાએ વિશેષ ભાગવતો થાય, નર્મદાના તટે અને ગંગા તટે. ત્રીજો આશ્રમ છે વાનપ્રસ્થ, એટલે એકાવનથી શરૂ થાય, વનમાં પ્રવેશ થાય ને, એકાવન, બાવન, પંચોતેર સુધી એ વાનપ્રસ્થ છે. એ ક્યાં વિતાવાનો? યમુનાના કિનારે. યમુનાનો કિનારો એટલે ગ્રહસ્થી છી, છોકરા મોટા થઈ ગયા, પરણાવી દીધા, એટલે આપણે બધો વહીવટ છોકરાઓને વહુઓને આપી દેવાનો, બાત ખતમ. આ યમુના કિનારો ત્યાગ કરી જમવાનું થાય, જમી લેવાનું. વહુ શું કરે છે, છોકરો શું કરે છે, આ છે ને વાનપ્રસ્થ છે. પણ આપણે તો જીવી ત્યાં સુધી ચાવી મુકાતી નથી, બધું આપણી પાસે જોઈ. એને પરણાવી દીધા, વ્યવસ્થિત ધંધો કરે છે, પછી તમારે ખાલી એટલું જ કરવાનું કે જીવવા માટે થઈ અને જે મળે એ ભોજન બે ટાઈમ લઈ લેવાનું અને ભગવાનનું ભજન. આ યમુના કિનારો. અને છેલ્લે આવે સંન્યાસ. જીવનની જે છેલ્લી અવસ્થા છે એ સંન્યાસ છે. પછી સંન્યાસી જેવું જીવન, એવું નથી ઘર છોડવું. હવે એ એ ગંગાના કિનારે ભક્તિ આવે પછી જ્ઞાન, એ ગંગાનો કિનારો છે. અને પછી આવું થતું પહેલા આપણા જે વડીલો હતા એ અમુક ઉંમર થાય પછી કોઈના ઘરે કોઈ પ્રસંગમાં નહીં જવાનું, કોઈ જગ્યાએ ગામતરું નહીં કરવાનું, આવું પહેલાં હતું. એને વાનપ્રસ્થ કહેવાય. કોઈ લેના દેના નહીં. અને આ જે નિવૃત્તિ છે ને એનું નામ મુક્તિ. આપણે કહીએ ને મુક્તિ, મુક્તિ, આ મુક્તિ છે. કારણ કે આપણે ત્યાં આ એક આખી વ્યવસ્થા છે. બાર વર્ષ રમત ગમત, ભાગવત એવું કહે છે કે જે બ્રહ્મચારી શ્રમ છે એમાં બાર વર્ષ સુધી તો આપણા બાળક ઉપર ભણતરનો બોજો ન હોવો જોઈએ, જેમ ભણે એમ. પછી એ પરિપક્વ થાય, પચીસ વર્ષ સુધી ભણે. અત્યારે તો ગમે એટલી ઉંમર થાય કાંઈ છૂટતું જ નથી. આજે આખો ક્રમ છે ને એ ધીમે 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 એમ આગળ વધો. બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ, સંન્યાસ, એટલે આમ ધીમે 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 આ એક પરંપરા છે કે કેમ આંબા ઉપર કેરી ધીમે ધીમે પાકે, એમ ધીમે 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 નિવૃત્ત થઈને પાકતા જવાનું. એકદમ ગલિતમ ફલમ થઈ જાય એટલે આંબેથી ખરી પડે, એમ બધો સંસારનો વહીવટ છોડી ગલિતમ થઈ જાઓ, એને સંન્યાસ કહેવાય. રહેવાનું છે ઘરમાં. અને હંમેશા ફળનો નિયમ છે કે જેમ પાકે ને એમ મીઠું થાય. દરેક ફળ છે પાકે એમ મીઠા થાય. માણસ જ એક એવું ફળ છે કે જેમ પાકતો જાય ને એમ કડવો થતો જાય, કડવો.